અમારી ટીમ દ્વારા ચાર દિવસનું ત્યાં રોકાણ કરી અને ફાઇનલી જે શકમંદ છે એને પકડવામાં આવ્યો હતો.
Amreli ના ધારીમાં ઘરફોડ ચોરી કરનાર એક શખ્સ ઝડપાયો છે. જો કે આ તમામ તાલુકાની અંદર ચોરી કરનાર વિજય મકવાણા નામના ચોરને બગસરા પોલીસે ઝડપી પાડ્યો છે. Amreli પંથકની અંદર ઘરફોડ ચોરી કરનાર ચોરની Amreli ના બગસરા પોલીસે ધરપકડ કરી છે. Amreli પોલીસે સો કિલોમીટર દૂર જઈને તમામ આસપાસના સીસીટીવી તપાસ્યા અને ત્યારબાદ એ ચોરની ધરપકડ થઈ છે. Amreli ના ધારીમાં ઘરફોડ ચોરી કરનાર એક શખ્સ ઝડપાયો છે કે જે Amreli ના ધારી પંથકની અંદર ઘરફોડ દુકાનો તોડતો અને સાથે જ ચોરી કરતો હતો. આ ચોરે ધારી, બગસરા, ચલાળા પંથકની અંદર દુકાનોને નિશાને બનાવ્યા હતા. જો કે આ તમામ તાલુકાની અંદર ચોરી કરનાર વિજય મકવાણા નામના ચોરને બગસરા પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત અને રાજકોટ સહિત અન્ય શહેરોમાં પણ તસ્કરી કરી હોવાની ખુલાસો એ પૂછપરછની અંદર થયો છે. પોલીસે સો કિલોમીટર રેડિયેશનની અંદર સીસીટીવી કેમેરા તપાસ્યા અને એ તપાસતાની સાથે જ ઘરફોડ ચોરી કરનાર એક શખ્સની ધરપકડ કરી છે. જે તમને દ્રશ્યોની અંદર દેખાઈ રહ્યો છે એ શખ્સ ઘરફોડ ચોરીનો બેતાજ બાદશાહ માનવામાં આવતો હતો. Amreli વિસ્તારના અલગ અલગ તાલુકાઓની અંદર અને સાથે જ રાજકોટ, વડોદરા સહિતના વિસ્તારોની અંદર પણ આ શખ્સે ચોરી કરી ચૂક્યો છે. જે ચોરી કર્યા બાદ એ વિસ્તાર એ લગભગ પચાસથી સાઠ કિલોમીટર દૂર એ ત્યાંથી ભાગી જતો હતો. જો કે Amreli ના બગસરા પોલીસની ટીમે સો કિલોમીટર વિસ્તારના સીસીટીવી તપાસ્યા અને ત્યારબાદ આ ચોરની ધરપકડ કરી છે. આ ચોરની પૂછપરછમાં અનેક ચોરીઓના રાઝ ખુલ્યા છે, જેને લઈને ધારીના એએસપી શું કહી રહ્યા છે સાંભળો.
રિસેન્ટલી ધારી ડિવિઝનના ધારી, બગસરા અને ચલાલા પોસ્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દુકાનોની ચોરીના ઘણા બધા ગુના રજીસ્ટર થયેલા હતા. ઘરફોડ ચોરીના પણ ગુના રજીસ્ટર થયેલા હતા. આ અનુસંધાને માનનીય આઈજીપી સર દ્વારા અને માનનીય એસપી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી હતી તે અનુસંધાને એક ટીમની ગઠન કરવામાં આવેલું હતું આ ચોરને આઈડેન્ટિફાઈ કરવા માટે. અને બગસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતાં કરતાં જે એકસો કિલોમીટર એકસોથી દોઢસો કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને એક જે શકમંદ છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. અમારી ટીમ દ્વારા ચાર દિવસનું ત્યાં રોકાણ કરી અને ફાઇનલી જે શકમંદ છે એને પકડવામાં આવ્યો હતો. આ જે શકમંદ છે વિજયભાઈ મકવાણા, એમની પાસેથી ચોરી કરવાની જે કીટ હોય એ પણ બરામદ થયેલી હતી. અને આ જે વિજયભાઈ મકવાણા છે એમના દ્વારા એમના દ્વારા પચાસથી વધારે આવી ઘરફોડ ચોરીઓ કરવામાં આવેલી છે અને આ જે ચોરીઓ છે એ એમની કબૂલાત કરેલી છે.
સર, એક આરોપી ઉપરાંત બીજા અન્ય કોઈ આરોપી એમાં સંડોવાયેલા છે કે કેમ?
આ જે આરોપી છે એની એમો એવી છે કે એ એકલો જ ઓપરેટ કરે છે અને એનું ખાસ ટાર્ગેટ હોય છે દુકાનો. આપણા વિસ્તારમાં પણ એમણે દુકાનોને ટાર્ગેટ કરી હતી અને એની આ સિવાય સુરત, રાજકોટ અન્ય વિસ્તારોમાં પણ દુકાનોમાંથી જ એણે ચોરી કરેલી છે અને આ વ્યક્તિ છે એ એકલો ઓપરેટ કરતો હોય છે.